આ પરિવારની આંખમાં આંસુ છે, કારણ કે આ પરિવારનો ભાઈ, પતિ અને દીકરો કમાવા માટે કુવેત ગયા, પરંતુ ત્યાંની પોલીસે તેની અટકાયત કરી લીધી. હવે આ યુવકોનો કોઈ પત્તો નથી. આવો માત્ર એક પરિવાર નથી, આવા અનેક પરિવારો છે જેના સ્વજનોની કુવેત પોલીસે અટકાયત કરી લીધી છે. ઘટના કંઈક એવી છે કે sabarkantha ના વિજયનગરના 10 જેટલા યુવકો રોજગારી માટે કુવેત ગયા હતા. જો કે હાલમાં જ કુવેતમાં થયેલા અગ્નિકાંડ બાદ ત્યાંની સરકારે કડક કાર્યવાહી કરી છે. કુવેતની એક ઇમારતનું વીજ કનેક્શન કાપી નાખ્યા બાદ પોલીસે હવે તે ઇમારતોમાં રહેતા 500 ભારતીય શ્રમિકોની અટકાયત કરી છે અને તેમને કુવેતની એક શાળામાં બંધ કરી દીધા છે. અટકાયત કરેલા શ્રમિકોમાંથી 3 વ્યક્તિઓ હિંમતનગરના દડવાવ ગામના પટેલ પરિવારના છે. પરિવારે આક્ષેપ કર્યો છે કે જે લોકોને ડિટેન કરાયા છે તે લોકો વર્ષોથી કુવેતમાં ધંધા રોજગાર માટે ગયા હતા અને તેની ગેરકાયદે અટકાયત કરીને તેમને અજ્ઞાત સ્થળે લઈ ગયા છે.
મારો છોકરો અલ્પેશ કુમાર રમણલાલ આજે 6 દિવસથી કોઈ ટેલિફોનથી વાત થતી નથી. કુવેતના અંદર ગયેલ છે. કુવેતના અંદર કોઈ મળવા દેતા નથી, કોઈ વાતચીત થતી નથી. મારા છોકરાને કોઈ પણ સંજોગે કુવેતમાંથી ભારત દેશમાં મોકલવા નમ્ર વિનંતી છે. એને બીપીની તકલીફ છે.
वहाँ 6 दिन हो गए कुवैत में, तो उनका कुवैत वालों ने पकड़ लिया है। 6 दिन हो गया, बातचीत भी नहीं हुई है, हम खाना भी नहीं खा रहे। वहाँ किस हाल में है, उनको सुरक्षित यहाँ दरबार में भेज दे। 10 लोग हैं यहाँ।
પરિવારે પોતાના દીકરાને સહી સલામત ભારત પરત લાવવા sabarkantha જિલ્લા વહીવટી તંત્રથી સાંસદ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ રજૂઆત કરી છે. પરિવારનું કહેવું છે કે જો યુવકોના ફિંગરપ્રિન્ટ લઈને તેમને ભારત મોકલાશે તો તેઓ ક્યારેય કુવેત જઈને ધંધો રોજગાર નહીં મેળવી શકે. માટે પરિવારની માંગ છે કે ફિંગરપ્રિન્ટ લીધા વગર તેમના સ્વજનોને સહી સલામત પરત લાવવામાં આવે.
ત્યાં કુવેતમાં એને પકડી લીધો છે, તો એને નમ્ર વિનંતી છે મારાથી કે વગર ફિંગરે એને ભારત પાછો લાવે. અને સરકારને, મોદી સાહેબને વિનંતી છે. મારે એને પકડવાથી એક દિવસ પહેલાં વાત થઈ હતી.
એના પછી કોઈ કોન્ટેક્ટ?
એના પછી કોઈ વાત નહીં, કોઈ મેસેજ નહીં, કશું વાત નહીં થઈ.
ભારત સરકાર દ્વારા હાથ જોડીને વિનમ્ર વિનંતી છે કે જો કુવેતમાં ફસાયેલા મારા ભાઈ, કાકા બધા અમારા દડવાવના 10 લોકો ફસાયેલા છે, એમને કંઈ તકલીફ ના થાય, ફિંગર ન થાય અને વ્યવસ્થિત એ ભારતમાં આવી જાય, તેમની તમને નમ્ર વિનંતી કરું છું. એમને બહુને સુગર, બીપી બહુ જ બીમારી છે કે એક દિવસ પણ ગોળી વગર ચાલે નથી અને કોઈ પણ કોન્ટેક્ટ થતો નથી. હા, વાત કરવા છતાં કોઈ વાત કરવા દેતું નથી.
હાલ તો આ પરિવારની આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. જો કે આ મામલે આગામી સમયમાં ભારત સરકાર દ્વારા ચોક્કસ રજૂઆત થાય તેવું પરિવારજનો ઈચ્છી રહ્યા છે. ત્યારે હવે આ પરિવારના સભ્યો ક્યારે ઘેર પરત ફરશે તે જોવું રહ્યું. Sandeep Patel, VTV news, Sabarkantha.